નમસ્કાર મિત્રો, ફરીથી પરસોત્તમભાઈ સાથે મુંજિયાસર, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. ફરીથી આપણે એક મુદ્દા ઉપર આવ્યા છીએ. ડુંગળીનું વાવેતર જે ખેડૂતો કરી રહ્યા છે, જે દવાનો છંટકાવ કરીને, તો પ્રાકૃતિક ખેતીમાં શું તાકાત છે એ પરસોત્તમભાઈ પાસે આપણે જાણીશું. એની પહેલાં ડુંગળીનો જે શું કહેવાય સંગ્રહ કરવા માટે મેળો, હા મેળો બનાવ્યો તો એ અત્યારે વિખાઈ ગયો છે.
મેળો, ડુંગળીનો મેળો
ડુંગળી બધી પૂરી થઈ ગઈ છે, છતાં હું બતાવી દઉં તમને, એ આવી રીતે એમને ગોઠવેલું હતું.
પૂરી થઈ ગઈ.
ચલો પરસોત્તમભાઈ, આપણે આ વિશે જણાવો.
આ અમે ડુંગળી પીળી પત્તી વાવી છે, જે દિવાળી અને દેવ દિવાળીની વચમાં વાવેતર કરી છે, જે ચૈતર મહિનામાં પાકે છે સાડા પાંચ મહિને. અને અમે પોણા વીઘાનું જ વાવેતર કરી છે કે જેની અંદર પોણા વીઘામાંથી જ અમારે ત્રણસો મણ ડુંગળી થાય, સો કટ્ટા થાય. અને એ સો કટ્ટાને અમે વેચાણ કરી હતી વીસ રૂપિયાના કિલો નીચે વેચતા નથી. એક કટ્ટો એક હજારનો થાય, સો કટ્ટાના એક લાખ રૂપિયા થાય. આપણે લાખ કામમાં આવીએ તો આપણે રિટેલ વેચવું પડશે. આ વર્ષે નહીં, મને ગયા વર્ષે દોઢ લાખ મળ્યા હતા, કારણ કે ત્રીસ રૂપિયાની કિલો વેચાતી. આ વર્ષે નબળું છે છતાંય સો રૂપિયા વીસ રૂપિયાની કિલો એટલે ચારસો રૂપિયાની મણ વેચાણી. ડુંગળી આપણે ફેંકી દઈએ છીએ, આખું ખેતર નથી વાવવું, થોડું વાવી અને મૂલ્યવર્ધન કરી. અમે જો આ મેળો બનાવ્યો હતો, આખું વર્ષ આમાં રાખી.
પ્રાક પ્રાકૃ
પ્રાકૃતિક છે એટલે એનો સ્વાદ છે અને લોકો તમને ગોતતા ગોતતા લેવા આવશે.
પ્રાકૃતિક ખેતીની આ તાકાત છે મિત્રો. તમારે ગ્રાહક ગોતવા નહીં જવું પડે, તમારી પાસે ગ્રાહક આવશે, એ તાકાત છે. કારણ કે જેને ઓરિજિનલ ખાવું છે ને એ લોકો અહીંયા આવશે. તો ઓરિજિનલ જેમને ખાવું હોય અથવા ઓરિજિનલ તમારે વાવવું હોય, બિયારણ કેવા ભાવમાં આવ્યું હતું પરસોત્તમભાઈ?
બિયારણ બિયારણ અમારે પંદરસો રૂપિયાનું કિલો આવ્યું હતું. અને આ વર્ષે જે મેં વાવેતર કર્યું છે એ દેશી બીજ વાવ્યું છે.
બરાબર છે. અચ્છા
ઉત્પાદન ઓછું આપે પણ સ્વાદ બહુ આપે.
અચ્છા
જે બસો ને પચાસ મણ એટલે અઢીસો મણ જેવું જ ઉત્પાદન આપે. અને જે હાઇબ્રિડ બિયારણ છે એ ચારસો મણનું ઉત્પાદન આપે.
અચ્છા,
પણ અમારે તો રિટેલમાં ગ્રાહકો પૂરો ભાવ આપે છે તો અમારે સારું બિયારણ વાવી અને દેશી ખવડાવવું છે એમ માનીને આ વર્ષે અમે દેશી વાવ્યું છે.
સરસ. જેને દેશી ખાવું હોય એ પરસોત્તમભાઈનો સંપર્ક કરજો. અને હું ખાસ મારા ગુજરાતના તમામ ખેડૂત મિત્રોને કહું છું, એકવાર બગસરા સાઈડ આવો ફરવા અથવા ગમે ત્યાંથી આવતા હોય તો એકવાર પરસોત્તમભાઈની મુલાકાત લેજો, એમની વિઝિટ કરજો, એમના ત્યાં તમે એકવાર જોજો એમની ખેતી કરવાની પદ્ધતિ. મિત્રો, તમને મજા આવશે ખરેખર. અને મને ખૂબ આનંદ થયો છે, હું પણ એક ખેડૂત છું અને મને ખૂબ આનંદ થયો છે. પરસોત્તમભાઈની વાત સાથે હું સહમત છું અને પ્રાકૃતિક ખેતી તરફ બધા ખેડૂતો વળે તેવી મારી પ્રાર્થના. જય જવાન, જય કિસાન.